બોલ નામ બોલ તો.
મેળી વધારે.
ખમા ખમા બોલો મેલડી.
માત કી જય.
બહુ દાડે આવી બાપા એના કારણે કેટલા દિવસથી ખોરી લીધી કે મારી મેલડી ચો છે કો ભૂલથી માફ કરો કો. યાર મારી ખમા કરી દે. છો હતી અત્યાર સુધી એમ કે તો? ક્યાં હતી? ક્યાં હતી તું? બહાર જ છું ને. ક્યાં છું તું?
મારે ફરું છું મને કોઈ માનતું નથી.
ખમા જો આમ જો. બહાર ક્યાં ગાડી? આનો દુખાવો આના પેટમાં દુખાવો કોનો છે? બોલ તો.
મારો જ છે.
ખમા બોલો મેલડી.
માત
મેં કેદુનો ઉપાડ્યો છે પણ કોઈ ઓળખતું નથી.
અત્યારની હા. અચ્છા મેલડી. બોલો કુટુંબની મેલડી છે?
હા.
હા મોહાજી બોલ.
હા મારા પૂજા દાદાની મેળી છું
અચ્છા એટલે આ તો બધાને લાગુ પડે ને.
તેને લાગુ પડે પણ કોઈ વિશ્વાસ નથી કરતો.
ચાલ આ ઘર ધણી તને
હું ઘરમાં ફરું છું.
એવું
દેખાયા દીધા છે મેં પણ નથી માનતા.
એવું જ છે ને. ચાલ આ ઘર
હા બધાને ઘરમાં દુઃખ દીધું છે તારે મેં.
આ ઘર ધણી તને પૂજા કરે તો દુઃખ તારું મટે?
એ, હા મટાડીશ.
સાચું?
હા સાચું.
આ મકાન અપાઈશ?
હા અપાવીશ.
લાવો ધણીના હા માનશે.
તો મને મારે તો માને તો હો. હા.
ધણીના અગિયાર રૂપિયા લાવો ફટાફટ.
એને માનવી પડશે.
હા ચલો બે આશ્રમ. હા એકદમ. હે બોલો મેલડી.
માત કી જય.
ખમા ખમા જોથી જોથી. પેલા આની પર બેસી જાય ને એમના.